રામ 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 રામ. <laughs> હવે બધાને એક હવે તો સપનું એક એવું છે કે માતાજી તમારું મંદિર ક્યારે બને? <laughs> ચિંતા ના કરશો. જો મંદિર વગેરે નહીં, શું ને નહીં તો પછી મંદિર થશે, ચિંતા ના કરશો. મારો ભગવાન બેઠો છે, બધું જ રચાવશે. પણ મારે એવી જગ્યા શોધવાની છે કે જ્યાં તમે નો માતા જ હોય, આજુબાજુ કોઈ ડિસ્ટર્બ ના કરે આપણને. સાધન મૂકો તો કોઈ એવું ના કે ભાઈ અહીં સાધન નહીં મેળવવાનું, બધી વ્યવસ્થા કરી આલીશ, એ મારે જોવાનું. તમે તાર રાતે મોડા આવો ને તો ઊંઘવાની વ્યવસ્થા હશે, ખાવાની વ્યવસ્થા હશે, બધું. તમારા દીકરા દીકરીઓ નાના હશે ને એમના માટે ઘોડિયા હશે, આવું વિચાર રાખજો કે જાણે ખરેખરમાં સ્વર્ગમાં આયા હશે. થશે થશે, સમય નહીં આલો, થશે. મારી વસ્તીના સેવકોને તમને થોડી આશા આલીને થોડો ટાઈમ તો કાઢવો પડે ને, નહીં તો આ તો રોજ લોહી પીવે છે મારી, હવે તો આટલો મેરો નહીં હમાતો, હવે તો કંઈક કર. અને તો જગ્યા લઈને આનું આ થવાનું છે તાર. આ શું ખોટું? અને બારે જામ એવી કોઈ જગ્યા જ નહીં રહી કે આટલો બધો મેરો સમાઈ શકે. અને દાડે દાડે બોલો, મારો ભગવાનને શીખવા માયા એવી મેલી છે, મારામાં સત મેલ્યું છે ને, તો હું તો જાહેરમાં એવું કહું છું થોડા થોડા આવો ને તો એટલા બધા આવે છે ને કે વાત જ નહીં થાય એની. હા, શું ખોટું? આજ લગીન કોઈ માતાજી તમને આવા નહીં મળ્યા હોય કે આમ જાહેરમાં એવું કહેતા કે ઘેર બેહો, 5 રવિવાર એક રવિવાર ઓટો મારો. માયા મહામાયા છું ને એટલે મારી માયા લાગે. માયા અને મહામાયા, આ બધાની ઉપર માયાનો પડદો છે. પણ જે મારી મહામાયાના શરણમાં આવી ગયા ને એના માયા નહીં અડવા દો, આવો વિશ્વાસ રાખજો. એટલે આ દીકરા દીકરીઓને બધાને લાગુ પડે આ બધી વાતો, બરોબર? અને દીકરીઓ માટે ખાસ ઘેર બેઠા અત્યારે સમાધાન કરવા હોય તો મેં સમાધાન આલ્યા હતા. ફરી એક વખત કહી દઉં, દીકરાઓ માટે લાગુ પડે કે તમારા પિતૃ, તમારી કોઈ શિકોતર, એમના ઉદ્ધાર માટે જો તમારા ઘરમાં તમારા સાસુ સસરા કે ભાઈ જેઠ કોઈ કાકા સસરા જેની કોઈ વસ્તી ના હોય, એ બધી ખબર બધી પડતી હોય મારા પ્રવચન જોઈ, તો ઘેર બેઠા છે ને એમના ઉદ્ધાર માટે, એમના કલ્યાણ માટે એમને થોડું પાણી પીવડાવશો ને તોય મારો ભગવાન રાજી રહેશે તમારી પર. જેમ કે પિતૃઓને જો તૃપ્તિ મળી ને તો પિતૃઓની કૃપા ફળશે ને તો આપે રૂપે માતાઓની કૃપા ફળશે.
સમજ્યા? 12 મહિને આ શ્રાદ્ધ નાખે, પણ શ્રાદ્ધમાં ભલી વાર હોતો ટાઈમ નહીં, કાલે કરીશું, આ બધું એટલે બેઠવાન થાય છે. કોઈએ દેવના વ્યવહારમાં ટાઈમ હાચવ્યા પછી તમારો ટાઈમ કોણ હાચવે કહો? પણ તમારા ઘેર ખબર હોય કે અમારા વડીલ હતા, સસરા કે સાસુ કે દેરાણી જેઠવાણી કોઈ આત્મહત્યા કરીને મરી જઈ, કોઈ નાની ઉંમરે મરી જઈને વારે ઘડીએ સપનામાં આવતી હોય, ખબર પડતી તો સીધું એને કંઈ ના કરો, કોઈ ના કરે તો દીવો કરી અને તમે એને ખાલી એક શીરો ખવડાવો, ધૂપ આલો ને તો એ તમને શાંતિ રાખે ને ઘરમાં બીમારીઓ તો આ પિતૃ પૂર્વજનું શિકોતરનું કરવાથી જ જતી રહે છે. આજે નાની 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 બીમારીઓ ચાલુ રહેતી હોય ને ઘડીએ ઘડીએ, તાવ તો આવવાનો, તાવ તો ચલો 6 મહિને 2 મહિને માથું ચડે બધું બરોબર છે, પણ આ ઘડે ઘડે અમુક ને કહેતા મારી ઘડે ને ઘડે કોકનું કોકનું ઘરમાં ચાલુ ને ચાલુ રહેશે. તેનું કારણ છે ને તમારા ઘેર શિકોતર હોય, પૂર્વજ હોય, એના માટે કંઈ તમે કર્યું હોય ને એટલે એ જ પૂર્વજોનો પ્રભાવના કારણે તમારા ઘેર નાની મોટી બીમારીઓ ચાલુ રહે. પણ તમે કંઈ ના કરો તો એક જ દીવો કરો પિતૃનો, એક જ દીવો કરો. આજ ઉપાય બતાવું છું, એક જ દીવો પિતૃનો કરો અને 4 પિતૃ હોય ને તો ચારેય પિતૃના નામની એક એક સોપારી મૂકી દો અને એક જ દીવો કરો, જાઓ તોય ભગવાન એમના દરબારમાં પહોંચાડી દે છે. બરોબર ને? શિકોતર હોય તો શિકોતરનો એક દીવો કરો, પણ 4 શિકોતર હોય તમને ખબર હોય કે આ તો એની સોપારી, તમારી કુળદેવી તો એ કુળદેવીનો એક દીવો કરો, જોડે ચઢવ માતાનો દીવો કરો, અને બીજી બધી બહુ માતાઓ દીવા લોબા ના કરવા હોય તો એના નામના એક એક કળશ મૂકી દો, ચાંદલા કરો, એક જ દીવામાં બધું ના સમાઈ લો, મારું નામ મેલડી નહીં.
હું કહું છું દીવાય 10 કરવાની જરૂર નહીં.
અને મારે રચાવવાનું છે એક જ દીવામાં 2 દીવામાં તો તમારી પેઢીઓ તારી નાખી. પણ તમારા વડવાઓએ તમે જે આ લોબુ પોરું કર્યું ને, આ માતાને પેલી માતાને પેલી માતાને પેલી માતા, એમાં આ બધું ચિતરાયું છે. કોઈએ કીધું મેલડીમાંનો દીવો કરજો, મેલડીમાં બેહાડ્યા અને આરતીઓ કરીને કોમ ના થયું એટલે કે મેલડીમાં પધરાયા હો. બીજા ભુવા જોડ્યા, મેલડીમાં નહીં કે આ તો સધીમાં છે, સધીમાનો દીવો કર, સધીમાં પાછા 3 મહિના પૂજ્યા, કોમ ના થયું એટલે સધીમાં નહીં નાખ્યા. પછી માતાઓ રમત છે, કઠપુતલી છે કે નાખી દો તમે? આ એટલે વેઠવાન થાય ગોડા, એક નારિયેળ ના નખાય એનું કોઈ દાડો. પણ તોય ઘરમાંથી કેટલાય નારિયેળ વાર્યા તોય માતાઓ હજુય રાજી થઈ અને તમારા ઘેર બેહી રહી છે. એમ કહો નકન મરી જાઓ, ચારના મરી જાઓ, જીવી નાખો આવા કાળા કળિયુગમાં. તમે શું માનો છો? દેવી શક્તિની કૃપા ના હોય ને, ખાલી એક દિવસ ખાલી હાથ લઈ લે ને તમારી માતા, એક દિવસ હાથ લઈ લે ને તો આ કાળ હારા હારાન ખાઈ જાય છે. આ કાળ એવો છે, હારા હારાન ભરખી જાય છે. પણ તમારી માનો હાથ છે જોઈ, એટલે દુઃખ બાજુ જોઈ અને એનાથી નિરાશ ના થતા મારી માતા હોમું નહીં જોતી, માતા બાતા નહીં એવું ના કહેતા ગોડા છે. એની કૃપાની દ્રષ્ટિ રાખો, જો જીવનમાં ક્યાં ક્યાં એની કૃપા હોય છે એવો વિચાર કરશો ને તો ખબર પડશે કે 2 ટાઈમના રોટલા ખાવશો ને હકેતી એ તમારી માતાની કૃપા, મારા જેવી મેલડીની કૃપા છે. નકર આ દુનિયા એટલી નઠારી છે કે ભીખ માગો તો ભીખ ના હાલે. હાલે તમે કોકના આલો છો?
કોઈક જવાની કોઈક ભીખ માગવા સોની મોની કોમ ધંધો કર, અમે કે મજૂરી કરીને લાવીએ છીએ. આટલા મોટા જવાન શરીર થઈને કે ભીખ માગો છો તો તમે તે એવો દાડો ભીખ માગવા છે ને તો દુનિયા ભીખાઈ ના હાલે. આ તો માતાની કૃપા છે તો આટલું તે હાચવી રાખ્યા છે. વ્યવહાર તહેવાર હચવાય છે, હચવાય છે ને, તહેવારે હચવાઈ જાય છે ને વ્યવહારે હચવાઈ જાય છે. નકર હું માનું છું તમારી કોઈ લાયકાત નહીં આ જીવનમાં કંઈક કરવાની છે, કોઈ ઘર લેવાની લાયકાત નહીં. આ તો બાપ દાદાએ બધું મેલ્યું હતું ને એ હજુ થોડું રહ્યું છે અને અમુકનું તો એ જતું રહ્યું. હવે તો એમને તાકાત નહીં રહી કે ઘર લઈ શકીએ, એક પોતાનું એક જમીન લઈ શકીએ. શા દેવની કૃપા નથી. પણ જો દેવની કૃપા હશે ને તો ઘર નહીં હોય ને ઘર લઈ આલી, ચિંતા ના કરતા. ગાડી નહીં હોય ને ગાડી લઈ આલી. તમારું જયેલું બધું પાછું ના લાયેલું તો લગીન હું મેલડી ના જપું ગોડા, હું એ માતા છું.